નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના મુખ્ય 5 સમાચાર સામે આવી રહ્યા છે, તો ચાલો જોઈએ. આપ જુઓ છો ગુજરાતના સૌથી વિશ્વસનીય સમાચાર, જ્યારે દરેક સમાચાર મળે છે સ્પષ્ટ અને સાચા તથ્યોથી. આજના દિવસના મુખ્ય સમાચાર ગુજરાત ખૂણાથી લાવવામાં આવે છે તમારા સુધી, ફક્ત અમારા સાથે. તો ચાલીએ, આજના સમાચાર જોઈએ. હેડલાઇન સેક્શન: વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાત, 53,000 કરોડના વિકાસ કામોની શરૂઆત. ગુજરાતમાં ફરી કોવિડ-19 નવા વેરિયન્ટ ચાર કેસ મળ્યા. આઈપીએલ 2025, આજે જીટી વીએસ સીએસકે વચ્ચે ધમાકેદાર મુકાબલો. કચ્છ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26થી 27 મેના રોજ ગુજરાત આવી રહ્યા છે. તેઓ દાહોદમાં ઇલેક્ટ્રિક લોકોમોટિવ ફેક્ટરીનું ઉદ્ઘાટન કરશે. ભુજમાં રૂપિયા 53,000 કરોડના વિકાસ કામોની શરૂઆત પણ કરશે, જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટ્રાન્સપોર્ટ અને આરોગ્ય ક્ષેત્રના મોટા પ્રોજેક્ટ સામેલ છે. તેમજ તેઓ આજે નવી વંદે ભારત ટ્રેન અમદાવાદથી વેરાવળ ફ્લેગ ઓફ કરશે અને વલસાડથી દાહોદ વચ્ચે એક નવી દૈનિક ટ્રેનની શરૂઆત કરશે. ગુજરાતમાં ફરીથી કોરોનાનું સંક્રમણ ચિંતાજનક દિશામાં આગળ વધી રહ્યું છે. રાજ્યમાં LF7 નામના નવા વેરિયન્ટ ચાર કેસ મળી આવ્યા છે. હુએ તેને જ વેરિયન્ટ્સ અંડર મોનિટરિંગ જાહેર કર્યા છે. આરોગ્ય વિભાગે લોકોને માસ્ક પહેરવાના, ભીડ ટાળવા સૂચના આપી છે. આઈપીએલ 2025, જીટી વીએસ સીએસકે. આજનો આઈપીએલ મેચ ક્રિકેટ પ્રેમીઓ માટે ખાસ છે. ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે ટોચના સ્થાન માટે ટક્કર થશે. અનેક અહેવાલો મુજબ એમએસ ધોનીનો આઈપીએલમાં છેલ્લી સિઝન હોઈ શકે છે, જેના કારણે ચેન્નઈ ફ્રેન્ડ માટે મેચ ઘણું મહત્વ ધરાવે છે. મેચ આજે સાંજે 7:30 વાગે છે. ગુજરાત એટીએસે કચ્છના લખપત આરોગ્ય વિભાગમાં કાર્યરત સાદેશ ગોહિલની ધરપકડ કર્યો છે. આરોપ છે કે તેઓ પાકિસ્તાનમાં ગુપ્તચર સંગઠન માટે ભારતની માહિતી ફોરવર્ડ કરતા હતા. તેમની પાસેથી સંવેદનશીલ દસ્તાવેજો અને મેસેજિંગ એપની વિગત પણ મળી છે. આજના સમાચાર એ જ અંતે લાવ્યા છીએ. તમે જો અમારી ન્યૂઝ અપડેટ પસંદ કરતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.